સુરતમાં કોઈ પણ ભાઈ હોય, એમની ભાઈગીરી બહુ લાંબો સમય નહીં ચાલે. આ વચન પર સુરત પોલીસ અડગ રહી છે અને તેના પર પહેલાથી જ કામ પણ કરી રહી છે. સુરતમાં કહેવાતી ગેંગ અને એ ગેંગના ગેંગસ્ટરોનો ખાત્મો કરવા પોલીસ તમામ પ્રયત્નો કરી રહી છે. અહીં વાત છે ચિયા ગેંગની, જે પહેલા સલાબતપુરા વિસ્તારમાં આતંક મચાવી ચૂકી છે, જેને સબક પોલીસે શીખવાડ્યો હતો. પણ હવે લિંબાયતમાં પણ પોતાનો ખોફ ઊભો કરવા માંગતી આ ગેંગને પોલીસે ફરી પાઠ ભણાવ્યો છે. થોડા દિવસો પહેલા લિંબાયત આઝાદનગરમાં આ લોકોએ મારામારી કરીને એક પરિવાર પર જીવલેણ હુમલો કરીને આ વિસ્તારમાં ડરનો માહોલ ઊભો કરવાનો પ્રયત્ન કર્યો હતો. પણ લિંબાયત પોલીસે માત્ર પાંચ જ દિવસમાં વિડીયોના આધારે આ ગેંગના સાગરીતને પકડી પાડ્યો છે. એટલું નહીં, જે વિસ્તારમાં તેઓએ આતંક મચાવ્યો એ જ વિસ્તારમાં તેમનું સરઘસ કાઢીને લોકો પાસે માફી મંગાવી. શરમથી માથું ઝુકાવીને ચાલતા આ આરોપીઓને લોકોની વચ્ચે ફેરવીને સુરત પોલીસનો ઉદ્દેશ આવા ગુનેગારોમાં કાયદાનો ડર બેસાડવાનો છે અને લોકોમાં એ વિશ્વાસ ઊભો કરવાનો છે કે સુરત પોલીસ તમારી સાથે અને તમારી માટે છે, જેથી આવા તત્વો બીજી વાર આવું કૃત્ય કરતા પણ ગભરાય.